સુરતના ડિંડોલી વિસ્તારની ડ્રીમ વિલા સોસાયટીમાં આજે વહેલી સવારે એક ઘરમાં ઘૂસી અજાણ્યા દંપતી ઉપર જીવલેણ હુમલો કરતા પોલીસ દોડતી થઈ હતી. વહેલી સવારે લગભગ 4:30 વાગ્યાથી 5 વાગ્યાની આસપાસ ઘૂસેલો અજાણ્યો લૂંટના ઈરાદે કે પછી અન્ય કોઈ ઈરાદે આવ્યો હોય તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. સુરતના ડિંડોલી વિસ્તારની ડ્રીમ વિલા સોસાયટીમાં હાલ નવા મકાનોનું બાંધકામ થઈ રહ્યું છે. આ મકાનોની સામેના એક મકાનમાં આજે વહેલી સવારે લગભગ 4:30 વાગ્યાની આસપાસ એક અજાણ્યો ઘૂસ્યો હતો. તે સમયે ત્યાં રહેતો દંપતી જાગી જતા અજાણ્યાએ ચપ્પુ વડે તેમના ઉપર હુમલો કર્યો હતો અને ફરાર થઈ ગયો હતો. ગંભીર ઇજાગ્રસ્ત દંપતીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને અજાણ્યો લૂંટના ઈરાદે કે અન્ય કોઈ ઈરાદે આવ્યો હતો તે અંગે તપાસ કરી રહી છે. તો પોલીસે કહ્યું કે રણજીતભાઈ વિજયભાઈ મોદી અને તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ મોદીનાઓ રાત્રે પોતાના બે બાળકો સાથે ઘરમાં સૂતા હતા. દરમિયાન આજે વહેલી સવારે લગભગ 4:30થી 5 વાગ્યાના સમયગાળામાં એક યુવક તેમના ઘરમાં ઘૂસી ગયો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે બંને ઉપર હુમલો કરી નાસી છૂટ્યો હતો. દંપતી પર હુમલો કરનાર કોણ છે અને કયા કારણસર હુમલો કરવામાં આવ્યો છે તે હાલમાં જાણવા નથી મળ્યું. જોકે સીસીટીવી તેમજ હ્યુમન રિસોર્સના આધારે તપાસ ચાલી રહી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલાક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે 4:30થી 5:30ની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને તીક્ષ્ણ હથિયાર વડે જે મકાનના માલિક છે એમને અને એમના પત્નીને તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના વિટનેસ છે, એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. આરોપીમાં અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
હાલ તો ઘરમાં ઘૂસી ઊંઘમાં જ દંપતી પર જીવલેણ હુમલો કરાયો હોય જેને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ પોલીસે આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.